ગાઈઝ, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી તમારા બધાનું આપણી સૌની યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, હવે ઉનાળાની શરૂઆત થઈ છે તો બજારની અંદર જે ફ્રુટી મળે છે એવી જ આપણે ફ્રુટી બનાવવાની છે. તો એમના માટે મેં એક કાચી કેરી લીધી છે અને એમની સામે બે નંગ પાકેલી કેરી લીધી છે. સરસ જે મીઠી કેરી આવતી હોય એ કેરીનો આપણે ઉપયોગ કરવાનો છે. તો મેં આની અંદર રાજાપુરી કેરી લીધી છે. તમારે જે અવેલેબલ હોય તે તમે કેરી લઈ શકો છો. અને પાકેલી કેરી મેં કેસર કેરી લીધી છે. જો હાફૂસ કેરી મળતી હોય તો એ પણ વધારે મીઠી આવે છે, તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. હવે શું કરવાનું છે, તો હવે આ કેરીની આપણે છાલ ઉતારી લેવાની છે. એકદમ સરસ છાલ ઉતારી અને એમના નાના નાના પીસીસ કરવાના છે. તો આપણે એ કરી લઈએ. તમે જોઈ શકો છો કેરીનો કલર ખૂબ જ સરસ છે. જો કેરી એકદમ સરસ કેસરી કલરની હશે તો ફ્રૂટીનો કલર છે એ પણ આપણે સરસ બજારમાં જે મળે છે એવો જ સરસ મજાનો થવાનો છે. તો હવે આ રીતે આની છાલ ઉતારી લઈએ બંને કેરીની અને એમના નાના નાના પીસીસ કરી લઈએ. હવે જુઓ, આપણી બંને કેરી છે છાલ ઉતારીને એમના નાના નાના પીસીસ કરી લીધા છે. પાકી કેરીના થોડા મોટા પીસીસ રાખ્યા છે, કારણ કે એ તો એકદમ સરસ ક્રશ થઈ જશે. તો હવે એક મિક્સીનું જાર લઈ અને એમની અંદર આપણે અલગ અલગ પીસવાના છે. પહેલાં આપણે કાચી કેરીને પીસી લઈએ, ત્યારબાદ પાકેલી કેરીને પીસી લઈએ અને બંનેને સરસ મજાનો ક્રશ છે એ તૈયાર કરી લઈએ. હવે જુઓ, આપણી બંને કેરી છે એ સરસ મજાની ક્રશ થઈ અને આવી ગઈ છે. એનો પલ્પ એકદમ સરસ રેડી થઈ ગયો છે. તો હવે જુઓ, આપણે લગભગ આ બંને કેરીનો વજન પાંચસો ગ્રામ જેટલો હશે, તો એની સામે આપણે બસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તો આમાં ખાંડનો આધાર તો આ ખાસ તો આપણી કેરી ઉપર રહેશે. જો જેટલી કેરીની ખટાશ હશે એ પ્રમાણે આપણે ગળપણ લેવાનું રહેશે. હવે જુઓ, આ બંને પલ્પ છે એમને આની અંદર એડ કરી દઈએ. એક જાડી કડાઈ લીધી છે, એમની અંદર આપણે આ બંને પલ્પને એકી સાથે ભેગા કરી દઈશું અને આપણી પાસે જે ખાંડ છે એ ખાંડને પણ આપણે આમની અંદર એડ કરી દઈશું અને આને સારી રીતે મિક્સ કરી અને આપણી ખાંડને આપણે ઓગળવા દેવાની છે. એકદમ સરસ ઓગળી જાય ત્યારબાદ આપણે એમને ગેસ ઉપર ચડાવવાની છે. તો લગભગ બે મિનિટ જેટલું આને હલાવીશું આ રીતે, તો આપણી ખાંડ છે એ સરસ ઓગળી જશે અને ત્યારબાદ આપણે એમને ગેસ ઉપર ચડાવી દઈએ. હવે જુઓ, ગેસની ફ્લેમ ઉપર આપણે એમને ચડાવી દીધું છે અને આ રીતે કન્ટિન્યુ આપણે એમને હલાવતા રહેવાનું છે અને લગભગ આ બનતા દસેક મિનિટ જેટલો સમય લાગશે અને દસેક મિનિટમાં આપણી ફ્રુટી છે એકદમ સરસ બજાર જેવી તૈયાર થઈ જશે. અને આમાં એક ખાસ ટ્રીક છે કે આપણે ક્યારે ગેસની ફ્લેમ બંધ કરવી, તો એમના માટે હું આગળ તમને બતાવીશ. જ્યારે એ રેડી થશે ત્યારે હું તમને કહીશ કે કઈ રીતે એનું ખાસ ધ્યાનમાં રાખવાની છે વાત, અને એ વાતને આધારે જ આપણી ફ્રુટી છે એકદમ સરસ બજાર જેવી બનશે. અને એમાં આપણે ચાસણી લગભગ ચાસણી તો આમ તો ના જોવાની હોય, પણ ખાંડ કઈ રીતે મેલ્ટ થાય અને કઈ રીતે સરસ મજાની ફ્રૂટીનો કલર છે એ ચેન્જ થાય એના આધારે આપણે ગેસ બંધ કરીશું અને હું તમને આગળ બતાવીશ. તો લગભગ આને દસેક મિનિટ આ જ રીતે થવા દઈએ. હવે જુઓ, લગભગ દસેક મિનિટના સમય બાદ આમની અંદરથી તમે જોઈ શકો છો એમનો કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે, એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. પ્લસ એની અંદરથી છાંટા ઉડે છે અને એમની જે ફરતી કિનારી છે એમના ઉપર પોપડી જેવું જામી જાય છે. એમનો મતલબ એવો છે કે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ તો પણ એક અઠવાડિયા સુધી આપણે ફ્રીજની અંદર કોઈ પણ પ્રિઝર્વેટિવનો ઉપયોગ કર્યા વગર પણ આપણે સારી રીતે એમને સાચવી શકીશું અને એક અઠવાડિયા સુધી આપણે એમનો આનંદ ઉઠાવી શકશું. અને જુઓ, તમારે એમને એકાદ મહિના માટે સ્ટોરેજ કરવી હોય તો એક ચમચી વ્હાઈટ વિનેગર આવે છે, જે સિરકો કહેવામાં આવે છે, એમનો ઉપયોગ કરીશો તો એક મહિનો સુધી તમે ફ્રૂટીનો આનંદ લઈ શકશો. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણે એક જ્યુસ ગાળવાના ગરણાની અંદર ગાળી લઈએ. જુઓ, આપણી Frooti છે એ આમની અંદર આવી ગઈ છે. જ્યુસ ગાળવાના ગરણાની અંદર નીચે આપણે એક બાઉલ રાખ્યું છે મોટી સાઇઝનું. તો એમને આ રીતે કોઈ પણ ચમચાની મદદથી આ રીતે ધીમે ધીમે બધો પલ્પ છે એ ગાળી અને મોટા બાઉલમાં આપણે લઈ લેવાનો છે. તો હું એ પ્રોસેસ કરી લઉં. હવે જુઓ, આપણો પલ્પ છે એ ગળાઈ ગયો છે અને ઉપર થોડા કેરીના રેસા હોય, કોઈ નાનું પીસ રહી ગયું હોય ક્રશ કરવામાં, તો એ બધું ગરણાની ઉપર આવી જશે અને આપણો પલ્પ છે એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે લગભગ એને ત્રીસેક મિનિટ માટે ઠંડો થવા માટે રાખી દેશું, ત્યારબાદ આપણે એમની Frooti તૈયાર કરીશું. હવે જુઓ, આપણો પલ્પ છે એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે શું કરવાનું છે, તો એમની અંદર ઠંડુ ઠંડુ સરસ મજાનું બે ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું, કારણ કે એકદમ ઘટ છે એટલે એમની અંદર બે ગ્લાસ તો આરામથી પાણી આવી જશે. અને હવે એમને સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો બસ આપણી Frooti હવે એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો આપણે એમને કોઈ પણ જગની અંદર અથવા તો કોઈ પણ બોટલની અંદર, બરણીની અંદર, તમારે જેમાં સ્ટોરેજ કરવી હોય એમાં કરી શકો છો. મારા ખ્યાલથી તો આમને સ્ટોરેજ નહીં જ કરવી પડે, કારણ કે એનો ટેસ્ટ એટલો સરસ છે કે તમે બનાવી અને સર્વ કરશો તો લગભગ એકી સાથે બધી જ ચટ થઈ જશે, પૂરી જ થઈ જશે, એટલે એને કંઈ ભરવાની પણ ઝંઝટ નહીં રહે. તો તમે જુઓ, એકદમ સરસ બજાર જેવો જ કલર, બજાર જેવું જ ટેક્સચર. તો આપણી Frooti છે એ સરસ મજાની રેડી થઈ ગઈ છે. તો આપણે એમને એક જગની અંદર ભરી લઈએ ને હવે આપણે એમને સર્વિંગ ગ્લાસની અંદર સર્વ કરીશું.
છે ને એકદમ બજાર જેવી જ. તો એકદમ ઓછા ખર્ચે પ્લસ કોઈ પણ કેમિકલનો ઉપયોગ કર્યા વગરની આપણી ફ્રુટી છે એકદમ સરસ રેડી થઈ ગઈ છે. જો મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને નીચે આવતા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો અને તમારા મિત્રો અને ફેમિલીમાં મારા વિડીયોને શેર પણ કરજો. Thank you for watching my videos.